નમસ્કાર મિત્રો, આજે વીસ માર્ચ અને બે હજાર ચોવીસને બુધવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી unjha market yard na bajar bhav જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે આપણે નોટ અથવા ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, રાયડો નવસો દસ રૂપિયાથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, સુવા બારસો પંચાવન રૂપિયાથી સત્તરસો પચાસ રૂપિયા, મેથી નવસો એકાણું રૂપિયાથી બારસો રૂપિયા, ઈસબગુલ બે હજાર પચીસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા, ધાણા એક હજાર સાઠ રૂપિયાથી એકવીસો રૂપિયા, અજમો બે હજાર સિત્તેર રૂપિયાથી ચાર હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, વરિયાળી ચૌદસો દસ રૂપિયાથી સાત હજાર સાતસો રૂપિયા, તલ સફેદ એકવીસો રૂપિયાથી બે હજાર છસો વીસ રૂપિયા.